Mehsana જિલ્લા વિસનગર શહેરની એપીએમસીમાં આગામી 25મી તારીખે નવા ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ બનશે તેની અટકળો વહેતી થઈ હતી અને શહેર તથા ગંજ બજારના વેપારીઓ અને ખેડૂતોમાં ચર્ચાનો વિષય બન્યો હતો. જે અંગે આજે તારીખ 25/9/2025ના રોજ ગુરુવારે ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કોણ બનશે તે માટે એપીએમસીના મિટિંગ હોલ ખાતે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કાંસાના ડોક્ટર જયંતિભાઈ પટેલ ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકે રંગાકુઈના ભરતભાઈ ચૌધરીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. વિસનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન પ્રિતેશભાઈ પટેલ અને વાઇસ ચેરમેન હરેશ ચૌધરીની 2.5 વર્ષની મુદત પૂર્ણ થતાં આજે બીજી ટર્મના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. આ ચેરમેન અને વાઇસ ચેરમેનની 2.5 વર્ષની મુદત પૂર્ણ થતાં 1965ના ગુજરાતના ખેત ઉત્પન્ન બજારો બાબતના નિયમોના નિયમ 33(2)ની જોગવાઈ અનુસાર આજે ગાંધીનગરના નાયબ નિયામક એવં ચૂંટણી અધિકારી દ્રષ્ટિ ઓઝાની અધ્યક્ષતામાં એપીએમસીના બોર્ડ મિટિંગ હોલમાં બીજી ટર્મના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ખેડૂત પ્રતિનિધિ 10, વેપારી પ્રતિનિધિ 4, ઇતર મંડળીઓના પ્રતિનિધિ 2, નાયબ નિયામક જિલ્લા સહકારી મંડળીઓ મહેસાણા 1 તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી 1 અને નગરપાલિકાના પ્રતિનિધિ 1 મળી કુલ 19 પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં કાંસા ગામના ડોક્ટર જયંતિભાઈ પટેલની ચેરમેન તરીકે તથા ભરતભાઈ ચૌધરી રંગાકુઈની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જેમાં વર્ષોની પરંપરા પ્રમાણે એપીએમસીના ચેરમેન પદે પાટીદાર સમાજના પ્રતિનિધિ અને વાઇસ ચેરમેન પદે ચૌધરી સમાજના પ્રતિનિધિની વરણી કરવામાં આવી હતી. નવીન નિમણૂક પામેલા ચેરમેન શ્રી ડોક્ટર જયંતિભાઈ પટેલે મીડિયા સમક્ષ ભાજપના શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો હતો અને તેઓ ખેડૂતના હિતમાં વહીવટ કરશે તેવું જણાવ્યું હતું.
હું જયંતિભાઈ ગોપાલદાસ પટેલ આજ રોજ વિસનગર એપીએમસી માર્કેટની સેકન્ડ ટર્મનો ચૂંટણી સભાપતિની જાહેરાત બોર્ડ ઓફ ડિરેક્ટર સાથે, મિત્રો સાથે, નિયામક ગાંધીનગર તરફથી, જિલ્લા તરફથી, મહેસાણાથી આવેલા બધાની વચ્ચે હું ચેરમેન તરીકે મારું નામ રજૂ કર્યું તે બદલ માનનીય શ્રી સી એસ પાટીલ સાહેબનો, ગુજરાત પ્રદેશ પ્રમુખ, માનનીય અમારા વિધાનસભાના ધારાસભ્યના, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ સાહેબનો, મહેસાણા જિલ્લા પ્રમુખ શ્રી રાજકોટ સાહેબનો, સંગઠનનો, વિસનગર તાલુકાના પ્રમુખ રાજકોટ સંસ્થાના સંગઠનનો અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીભાઈ સાહેબ અને ગૃહ અને સંસ્કાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબનો આજે મને જે વિસનગર એપીએમસી માર્કેટના માટે જે કામ કરવા માટે જેમને તક આપી છે તમને, તે બદલ હું અમારા ભાજપ સંગઠન તરફી ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. જેમ જેમ અમારી આજ સુધી અમારા જે ચેરમેન સાહેબે જે ચલાવેલી છે કામકાજની પ્રવૃત્તિ, એમની સાથે વેપારીઓ, ખેડૂતોને, કોઈ પણ બધાને સાથે મળી, સહકારથી એકબીજાને મળી અને ભાવનાથી સારું કામ કર્યું છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.